છે. કર્મા લઈને કુરડી. ઓહો, નંદરાણી સાહેબ, આહિરાણી નંદરાણી. મને એક વાત વચ્ચે ગમે છે, મને મજા આવે છે એટલે ભગવાન કૃષ્ણ સુદર્શન ચક્ર અને ગદા પદ્મધારી અને જ્યારે મહાભારતના યુદ્ધમાં રવાના થયા ને તે દેવકીજી રોઈ પડ્યા છે. અને દેવકી માને રોવાનું કારણ પૂછ્યું. શું પૂછ્યું? કે કેમ રડો છો માં? ભગવાન કૃષ્ણ કે હું મહાભારતના રણમેદાનમાં જાઉં છું એમાં? અરે એમાં હું થોડી રોતી. દેવકીજી કે એમાં હું ન રહું, તું હથિયાર ધારણ કરી રણમેદાનમાં અધર્મનો નાશ કર કનૈયા, એમાં હું જરાય આંખમાં આંસુનું આંસુ ન પાડું. તો રોવાનું કારણ શું? હવે દેવકીજી કારણ કે સાંભળજો સાહેબ. કૃષ્ણ, મને રોવું એટલા માટે આવે છે બેટા કે મારે તો તને હથિયારધારી કૃષ્ણ જોવાનો જ મારા ભાગમાં આવ્યો ને. બાલકૃષ્ણ તો મારા ભાગમાં આવ્યો જ નહીં, એ તો જશોદાના ભાગમાં આવ્યો, એ તો નંદરાણીના ભાગમાં આવ્યો. બાપ, મારે તો યુદ્ધધારી હથિયારધારી કૃષ્ણ જોવાનો આવ્યો. એટલે કે છે કે જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી, જેની મોહજાળમાં દુનિયા વીટાણી રે, દેહુ તાર દોરડીએ બંધાણી રે નંદરાણી તારા ભાગના રે, કેટલા જન્મની કમાણી રે નંદરાણી તારા ભાગના રે. હા, જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી, એની દેહુ તાર દોરડીએ બંધાણી. નંદરાણી, તમે એને એકવાર ખાંડણીએ બાંધી દીધો હતો, તમારા કેટલા જન્મની કમાણી. અત્યાર સુધી દુલાકાકના પ્રશ્નો છે. કવિ પ્રશ્ન કરે, પ્રશ્ન ગુણવત્તા રીતે વાંચો ને તો ગુણવત્તા એક જગ્યાએ લખ્યું છે કે પ્રશ્ન પૂછતાય આવડવું જોઈએ. હા, અમે અહીંથી ઘણી વાર હેઠા ઉતરીને ઘણા અમને પ્રશ્ન પૂછે, આમને નામ ગાયું હોત તો સારું હતું, આમને નામ બોલ્યા હોત તો સારું હતું. પણ તો અહીં માસડે સડો જ ખબર પડે ભાઈ.
તારી એટલું હેલું નથી, આ કાનની બુટીઓ લાલ થઈ જાય છે. ગામના સરપંચને શિક્ષકના વિદાય સમારંભમાં ઊભા કર્યા બોલવામાં, અને જે શિક્ષકની વિદાય વખતે બદલી વિદાય સમારોહ વખતે એ સરપંચે જે ઉપાડ કર્યો ભાઈ, આહા, માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા. પ્રકાર કહેવાય માણસને, પ્રકાર ખોયો મૈલ કર બોલો. માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા. વિદ્યાર્થી ભણવા જતા કે ન જતા તો હાજરી પૂરી દેતા હતા. એની બદલી થઈ ગઈ, આપણા હાથની વાત નથી. ભગવાન એના આત્માને શાંતિ આપે. આ સાહેબને પરસો વળી ગયો કે આને હેઠા બેહાડો તમે. ઘણા માણસ બોલે ત્યારે આમ, ઘણા માણસ બોલે ત્યારે કેવી મજા. હમણાં મને અમારે અમારે એક ભાઈ ગામડામાં એક બાપાએ મને કીધું, બનેલી હકીકત, મને કે ભીખુદાનભાઈ એક વાત કરું? મેં કીધું કરો. મને કે આજ મેં મારા મોટા દીકરાને બોલાવીને એમ કીધું કે હું જ્યારે મરું ને ત્યારે નિરાંતે મારા જીવને જવા દેજો, પાણીની ચમચીયું ખોહીને મને ગોટે ન સડાવતા, અને કોઈ એમ તો કહેતા જ નહીં બાપા ઓળખો, તમને આખી જિંદગી ઓળખ્યા, હવે કોકને ઓળખવા દ્યો જેને ઓળખવાનો છે એને. હમ પ્રશ્ન પૂછ્યો છે, પ્રશ્ન પૂછતા ને ઘણા આવે, ઘણા સાધુને જઈને પ્રશ્ન પૂછે, બોલો કે બાપુ મારે દુકાન નથી હાલતી, મને હું નડે? તને તારા ઘુમરા નડે, થઈ થઈને બે તો હાલે, ત્યાં સુધી વાંધો નહીં. પણ ઘણા સાધુને જઈને એમ પૂછે કે બાપુ અમારે બે માણસ બગડી ગઈ, અમારે શું કરવું? હવે એ શું કરે એમાં, એટલે તો થયા હી. એને બળેલને તો બાયડમાં આવે. સાધુને યાર એવી વાતો કરાય સાહેબ. સાધુની પાસે જઈને મૌન થઈને બેહાય. અમારે જુનાગઢમાં એક મહાપુરુષ છે, હું વાત કરું ખાસ, મેં બાપુને વાત કરી, મોરારી બાપુ બહુ રાજી થયા. દીપડા પાટમાં એક ખાખી મહાત્મા છે, ત્યાં અમે બહુ બેહવા જઈએ. એક મારી અરે મજીરા વગાડે ને અમારા ગામના મૂળદાસ બાપુ, એ આમ ઓછું સાંભળે, ઓછું એટલે આપણે સારું લગાડવા સારું થઈને ઓછું કહીએ, બાકી તો બહુ સાંભળતા નથી, હાવ દબો નમા હશે. અમે પ્રાણભાઈ વ્યાસને ઘેરે એક દી એના દીકરાના જન્મદિવસનો પ્રોગ્રામ હતો ને ગયા ને, પછી અમે હું મૂળદા બાપુ હેલે જતા હતા. તો મૂળદા બાપુને મેં કીધું મેં કીધું આ ઓલા લક્ષ્મણ બારોટ, લક્ષ્મણભાઈ બારોટે મેં કીધું હેલીનું ભજન સારું ગાયું. મને કે થેલી તો હોય જ મારી હારે, હાવ સીતારામ. એ મને કે ભીખુદાનભાઈ આપણે ઓલા દીપડા પાટ જવું છે તો મારા મિત્ર છે એને હારે લઈ લો. મેં લઈ લ્યો ને, આપણે ત્યાં ક્યાં ગરાના ભાગ કરવા છે, બેસ્યું. પણ મહાત્મા એટલા શાંત સાહેબ, સાધુ આને કહેવાય.
શાંતિ પમાડે એને સંત કહીએ, જેના દાસના દાસ થઈને રહીએ. નરસિંહ મહેતાના શબ્દોમાં કહીએ તો શાંતિ પમાડે એને સંત કહીએ. સંતની વ્યાખ્યા શું ખબર? જેની પાસે તમે જેની બેહો હાવ મૂંગે મૂંગા અને તમને શાંતિ મળે ને એ સંત છે સાહેબ. તમારે કાંઈ પૂછવું ન પડે, કાંઈ વાગોળવું ન પડે. કેવા ધીરું ધીરું બોલે ખબર? આપણે જઈએ એટલે સીતારામ કે સીતારામ, પછી ન પૂછે તમે કોણ છો, શું નોકરી કરો છો, ક્યાં રહ્યો છો, કાંઈ નહીં. બેહીએ એટલે ધૂણા ઉપર ચા મૂકે, પોતે બનાવે ચા, અને પછી રામાયણની શરૂઆત કરે. બોલો, સુંદરકાંડ में तुलसीदास जी ने ये चौपाई अच्छी लिखी है ने, हैं कि सुनहु પવન સુત રહની હમારી, જીમી દસનન મહજીભ બિચારી. એની વ્યાખ્યા કરે, ચા થઈ જાય ને ચા તમે પી લ્યો, રામાયણની ચર્ચા કરે, થાકો ને હાલો તો તમને એમ નો કે પાછા કઈ આવશો કે ક્યાં જાવ છો, બસ રામાયણ ઈ જેનું જીવન છે. એમાં એ ભાઈ મને બાપુએ કીધું ને એ ભાઈને અમે હારે લઈ ગયા અને આમ શાંતિથી અમે બેઠા હતા ને એમાં એને ચોપાઈના અર્થ શરૂ કર્યા અને આમાં એને ગોઠણીયા વાળીને પ્રશ્ન પૂછ્યો, ધર્મ ને કરમ હું જરીક સમજાવો જોઈએ. બોલો, એવી સરસ વાત હાલતી તેમાં ધર્મની કરમની નાખી એને. તો શાંત સાધુ કેટલા શાંત હતા ખબર? એને શું કીધું ખબર? એનો ક્રોધ કેટલો, ક્યાં તુમ મેરા ગુરુ હો, તમારી દીક્ષા લઈએ મેને, આટલું જ બોલ્યા હો સાહેબ. પણ ચર્ચા બંધ થઈ ગઈ, વાત બગડી ગઈ આખી. અમે જ કાપામાં કુવાડો લઈને ગયા હતા ત્યાં, હું ત્યાં થાય. મેં કીધું હાલો ભાગી. મેં કીધું બાપુ સીતારામ, તો સીતારામ. પછી ક્યાં આવવાનું જવાનું કે નહીં કાંઈ. પણ બિચારો પસ્તાણો. મને કે ભીખુદાન ભાઈ તમારું બગાડ્યું બહુ અમે. મેં કીધું એવું તમારું ઘણું બગડ્યું છે ભાઈ, એમાં કાંઈ વાંધો નહીં. પણ આ તો તમે મને પૂછ્યો તો હું કહી દેત તમને કે તમે બોલ્યા એ તમારું કરમ ની, એણે તમને માર્યા નહીં એ એનો ધર્મ. આ ઘણા માણસો આપણે ગોટે બહુ ચડાવે, તમે જોજો. તમે રામપરાથી રાજુલા જતા હોય, આપણે રાજુલાથી કદાચ માનો મજાધર જતા હોય ને ક્યાંક રસ્તો ભૂલી જાય ને પછી, અને રસ્તો કઈ ભૂલી ખબર? આજુબાજુ કોઈ ન હોય તો બે રસ્તા ફાટે લ્યો, અને એમાં ખારા હમદરમાં મીઠી વીરડી જો કોક મળી જાય તો આપણે એમ કહીએ કે આ રસ્તો મજાદર જાય, તો હું કે ખબર, ઓહો હો તમે તો બહુ કરી, હવે એવી તો મેં ઘણી કરી, પણ હવે હું કરું એ તો કે.
તમારા અનુભવ છે તમારા ને મારા બેયના. હું કે ખબર, અરે તમે ક્યાં અહીંયા આવ્યા ભલા માણા, મજાદર જાવું તું એમ કરો અહીંથી આમ નીકળી, નહીં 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 ન્યાય ન જાતા, ન્યા ઓલો ખાડો નડશે એ કે ત્યાં જાતા ને. હવે એમ કરો અહીંથી ન્યા ઓલું ઓહો ન્યા ન નીકળાય, આ તમારી ગાડી હાલે. હવે એમ કરો આગળ કોકને પૂછી લેજો. હું કામે દખ દેહ લેવા દેવા વિના ના સાહેબ. દુલા કાગ માં જશોદાને કહે છે, મને ખબર પડી ગઈ કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે. પતિ ગઈ બધી એની ઉઘરાણી રે નંદરાણી તારા ભાગણા રે, કેટલા જન્મની કમાણી રે નંદરાણી તારા ભાગણા રે. આહા, ક્યા વાત, ક્યા વાત. આજ હે માં જુગ જુગ થી ચોપડા લઈને બેઠી હતી, આજ અખિલ બ્રહ્માંડનો માલિક સહી કરીને વયો ગયો કે તારી ઉઘરાણી બધી પતી ગઈ. પણ સહી કરી ગયો એની એનું એનું પ્રમાણ શું? હે?